આ કીધું રાત્રે પેલો થોડો પ્રોબ્લેમ બન્યો તો હવે એ પેલા પૈસા આપણે પાછા તો માગીએ કે ના માગીએ?
શું બન્યો? હા,
હવે એ પૈસાના લીધે આર્ય એમને આખી અલગ અદાવત કરી છે.
બરાબર.
એટલે હવે એ વસ્તુમાં કેવું છે કે હવે એ વસ્તુ હું મંત્રીજીને વાત તો કરવાનો જ છું.
એટલે હું
અત્યાર સુધી આપણે નહોતું કર્યું.
હા, બરાબર.
એટલે કદાચ એવું હોય ને તો કદાચ તમને બોલાવવાનું થાય તો હું ફોન કરે કદાચ. કેમ કે એ પોચ લાખ આલ્યા છે એ આપણે એમાં બાપુ ખોટા નહીં.
પણ મને હું કા વચ્ચે નો એમ નહીં, પણ એમ નહીં, પણ મને હું કા વચ્ચે નો તો તારે એમ કહ્યું સાહેબ નું રૂબરૂ મળો તારે એટલે પેલા પોટ લાખ પોકાર્યા તે પાછા લાવો મારા.
ના, મારા તો સિસોદિયા સાહેબને બિલકુલ મળવું નહીં. મારે પોચ લાખ રૂપિયા નહીં આલે તો મને ફરક નહીં પડતો, મારે પૈસા નહીં જોતા.
હું એમ
પણ એ પૈસાના લીધે બાપુ આજે મારું ખોટું નામ ગાલ્યું.
એમ નહીં, હું મરી જાઉં વચ્ચે.
રાત્રે મને ભલોમણ માટે એમને ત્યાં બોલાયો, હું ત્યાં જગ્યા ઉપર ગયો, મને કે વિષ્ણુજી હાલો આપણે ગાડીમાં તમારે વાતચીત કરી લઈએ. અને એ વાતચીત કરવાના બોને સીધી પોલીસ સ્ટેશન ગાડી લાયા અને પછી કે સીસીટીવી ફૂટેજ છે.
હા,
આ તો ખોટું જ કહેવાય ને સીધે સીધું.
એમ નહીં, પણ તમે મને કે વચ્ચે લો એટલે હું લેવા ખાવા વગર મરી જાઉં નહીં તો.
લેવા ખાવા વગરનું નહીં, આપણે તો જે સત્ય હતું એ તો મારે એક વસ્તુ છે કે હું ખોટું તો કોઈ કરવાનું નહીં ઓમો.
પણ એમ નહીં, પણ મારા મારા કોઈ લેવા દેવા ખરું એમ કયો.
ના, તમારે તો કશું જ નહીં. અને હું શું એવું કહું છું કે તમારા ઘેર એક રૂપિયો નહીં ગયો, મને ખબર હે. પણ માને આ એ પોચ લાખ ના હોભળો, એ પોચ ના એ પોચ લાખ રૂપિયા મારા ઘરના છે ને હોભળો કે મને કોઈ એ દુઃખ નહીં, મારા રૂપિયો નહીં મો.
પણ તે તાર ડાયરેક્ટ
પણ એ પોચ પાછા આલવા પર એની અદાવત રાખીને આજે મને ખોટી રીતના હેરાન કર્યો એ મને.
તમે.